આજકાલ ગેસ સિલિન્ડરનો ઉપયોગ ઓછો થઈ ગયો છે. જો તમે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો, તમારા ઘરે ગેસ સિલિન્ડર આવે છે, તો તેનું પહેલા વજન ચેક કરી લેજો, નહીં તો તમે છેતરાઈ જશો.
શું ગેસ ચોરી કરવી હવે સામાન્ય બની ગઈ છે? કારણ કે થોડા રૂપિયાની લાલચ ખાતર હવે ગેસ રિફિલિંગ કૌભાંડ થવા લાગ્યા. છાસવારે પોલીસ દરોડા પાડી આવા કૌભાંડના પર્દાફાશ કરે છે, ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાંથી ગેસ રિફિલિંગમાં થતી ચોરીને પકડી પડાઈ. અમદાવાદમાં ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ગેસ ચોરી! આરોપીના ઘરમાં ચાલતું હતું ગેસ ચોરીનું રેકેટ. ગેસના 65 સિલિન્ડર સાથે બે શખ્સો ઝડપાયા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં રહેલા બંને શખ્સ દાણી લીમડા અને ખોડિયારનગર વિસ્તારમાં રહે છે. આરોપીઓ પોતાના ઘરમાં સિલિન્ડર લાવી તેમાંથી ગેસ કાઢી કોમર્શિયલ સિલિન્ડરમાં રિફિલ કરતા. આ વાતની જાણ થતાં પોલીસે રેડ કરી ગેસ ચોરીનો પર્દાફાશ કર્યો. જગદીશ મકવાણા અને ગણપત પરમાર નામના બંને આરોપીને ઝડપી જેલ હવાલે કર્યા.
બહેરામપુરા દાણી લીમડાના કેટલાક શખ્સો ઘરગથ્થુ જે ગેસના બોટલ આવે છે એ ખરીદી અને એ કોમર્શિયલ બોટલમાં એને રિફિલિંગ કરી અને ઊંચા ભાવે વેચવાનું એક મોટું રેકેટ ચલાવી રહેલ છે. જે માહિતી આધારે અમારી ટીમે ત્યાં રેડ કરી કુલ 65 ગેસ ભરેલા બોટલ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવેલી, જેમાં જગદીશભાઈ ઉર્ફે ઝાલા બાબુભાઈ મકવાણા તથા ગણપત ઉર્ફે કલાભાઈ પરમાર આ બંને શખ્સો મળી આવેલ, જેને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી ધરપકડ કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેવી રીતે ધમધમતું હતું ગેસ રિફિલિંગ કૌભાંડ? જગદીશ ગણપત છેલ્લા ઘણા સમયથી ગેસ રિફિલિંગ કરતા. આ માટે આરોપીઓ ગેસ એજન્સીમાં કામ કરતા વ્યક્તિને કમિશન આપી ગેસ સિલિન્ડર ઘરે લાવતા. વધુ પૈસા કમાવા મળે એ હેતુથી ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી ગેસની ચોરી કરતા. એ ગેસ કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં રિફિલ કરતા. એ ગેસ સિલિન્ડર ઊંચા ભાવે વેચતા. જે રૂપિયા આવે તેને સરખા ભાગે વેચી લેતા હતા. આ સિલસિલો વધુ ચાલે તે પહેલા વાત પોલીસના કાન સુધી પહોંચી ગઈ અને બંને આરોપી જેલ ભેગા થઈ ગયા.
ઘરગથ્થુ જે ગેસના બોટલ આવે છે એ એક એજન્સી, જેનું નામ પણ અમને મળેલ છે, આશીર્વાદ ગેસ એજન્સી દાણી લીમડાની, એના જે લોડર હોય એના પાસેથી 100 રૂપિયા એને કમિશન આપીને એની પાસેથી 950માં આ બોટલ ખરીદી કરતા અને એ બોટલ કોમર્શિયલ જે બોટલ છે એમાં ટ્રાન્સફર કરી અને કોમર્શિયલ બોટલ જે છે એ જે હોટલો અથવા બીજી કોઈ કંપનીઓમાં 1450ના ભાવથી એ બોટલ વેચતા હતા, જેમાં એને દરેક બોટલે મતલબ કે 400-500 રૂપિયાનો બેનિફિટ થતો હતો. આ કોઈ પણ લાયસન્સ વગર, કોઈ પણ પરમિટ વગર આ ગેરકાયદેસર રિફિલિંગનું કામ કરતા હોય તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
અને આશીર્વાદના જે મેઇન માલિક અથવા જે સત્તાધીશો, એમને કંઈ ખ્યાલ છે આ વિશે?
એ તપાસનો વિષય છે. છેલ્લા 6 એક મહિનાથી આ લોકો આ પ્રવૃત્તિ ચલાવી રહેલ હતા.
આરોપીઓ કેટલા સમયથી ગેસની ચોરી કરતા હતા? અત્યાર સુધી કેટલા કોમર્શિયલ સિલિન્ડર વેચ્યા? ગેસ રિફિલિંગ કૌભાંડમાં કોણ કોણ સંડોવાયેલું છે એ જાણવા માટે બંને આરોપીની વધુ પૂછપરછ થઈ રહી છે. પોલીસ પૂછપરછમાં ગેસ રિફિલિંગ કૌભાંડને લઈ વધુ ખુલાસા થાય તો નવાઈ નહીં. સચિન કડિયા, gujarat first, Ahmedabad.